તન નારિયેળ હતી એક આલદી.
હા.
હવે સાલ જા, ઊભી થા. તન જાવે તા બહિરાનો છે લાગે.
અને હાથે ને હાથે રાખજો ને રાતે જાય નહીં કતી.
હા, હાથે ને હાથે જ એની વાહેદું કરી દે. આ ડગરાનું વાહેદું કરવાનું પડ્યું. હું કરું એની બોહન સાપો, આ બધા કામો માર કરવાના એમ. હા, તે બહેર કાં નાહી ગયો હે એમ હજુ કતી કે ભાળવા નહીં જતી. એક આ ડગરાનો પોતળો હાંકવી હાંકવીને થાકી ગયો. એક આ ડગરી હજુ હગે થોડું ઘણું એવું ખોડ હજુ કડક વાટીને આલવાનું એમ. હા, બહેરને બોલાવી લેવા દે, ટગારું એને ચડાવું, એને ટગારું ભરીને ચડાવું ને ફેરનો હાવ જવા દે મને એની ગમે. હું કરે કતીકો હે, કાં ગયો હે, કાં ગયો હે એમ જ્યાં ઘરમાં ભાળ લે દે હું કીએ બેર છે. અરે આ તો જો ખાટલે ચડીને બઠ્ઠી કે કેમ કઈ કામ ધંધા ના તને ખુદ પડે કે નહીં પડે?
તે હું કરું, રોટલા ખાણું કરી નાખીને બીજું શું કરું હાવ?
રોટલા ને હેણું કરી નાખ્યું કરીને અહીં પેલું હેલી કરવાનું હતું, પોતળા ને પોતળા નાખવાનું પડ્યું.
તે પોતા હોતા નાખ દે, મન બધું મન કામ નહીં લાગી રહ્યું બધું.
હું કામ નહીં લાગી રહ્યું?
જે કામ નહીં કરો તે કશું કામ જ કરવાની નહીં આવી રહી.
હવે કે કેમ કામ કરવાની નહીં આવી રહી? હું અહીં પેલા પોતળા નાખી નાખીને થાકી ગયો ને ખોડ વાટીને લઈ બે ભારા તે ડગરી ખાઈ ગઈ, હજુ એક ભારત નાખતા હાથે લગી.
ત્યાં બીજા મનકુ શેક નહીં, મને તાવ આવે એમ થાય ને.
બીજા મન કો હોય કે નહીં ત્યાં બીજા બીજું બીજું કામ કરી ખેતરમાં, તો આ ઘરમાં ભરીને બહી રે,
તે શું કરું, મનકુ ઘરમાં ઠીક રહે કરીને મેં મન બહવા દે, મન તાવ આવી રહ્યા બધા, મન નહીં લાગે કઈ તું પોદળો નહીં.
ઘરમાં રહ્યા કરે. લે ચાલ પોતળો નાખ દે.
અને આપણે કામ કરી મન તું બળવા કન લીજા પોડી તારે તું જા ને કર મન લીજા.
શું કરી? આ બસ જરીક હોય ને બળવા ઈન દવાખાના, ઈન બળવા ઈન દવાખાના, તમારા કામો જ કેવા.
તે પણ ફેર નહીં પડે શું કરું?
પણ આ બૈરા નકામી
ત્યાં ફેર કે કામ નહીં કરે, કામ ચાલી કામ કરે એવો દોરો દાપડ કરાવ લાગી. ચાલ
આવ કામ કરે દોરો કરીને કામ કરી તું બૈરા કરીને જ પસ્તાવાનું. ચાલ આવી બળવા કંડી જવા દે તને એ જે હોય તે ચાલ તેર.
ચાલ, હા, તું કઈના બળવા કન લીજાવાનો છે? ચાલ,
હા, હેલી કર્યા કરે આખો દન બળવા કામ જાય. હા,
કઈના બળવા છે તું લીજાવાનો છે એમ.
એ કોઈ બી બળવા કામ જાય જ ખરા કે.
એની બોન જાવો હું કઈ નહીં, પોતે જોવાડનારો નહીં આવે ને ઘણા દાડાનો બટન કોઈ આવે નહીં ત્યારે બે સાક્યો મળી જાય નહીં. આ હું કોઈ આવે જ નહીં. કઈનું આવે છે લાગે.
હાલ કઈ ગઈ.
આવો દીકરાઓ,
હો ભાઈ કે શું થાય તે બધું બતાડ.
હું તકલીફ પડે બેટા?
કામ નહીં કરવાની આવે રે બાપા, બધું મન નહીં કામ લાગે એમ.
પણ હું રોજ ખાવ ને રોજ કામ કરો, હું કામ કરો એટલે કામ જ કરવાનું હોય.
તે ખાવાનું બધું ભારી ભાવે, ખાવાનું તું વાટકે વાટકે લે ને તો બી ખાઈ જામ, પણ આ બહારનું કામ કરવાની નહીં આવે, ઘરમાં ને ઘરમાં કુયા કરો એમ લાગે.
તે તમારો હાથ વતાડો, હાથ ભાળવો પડે લાગે. હાથમાં કઈ ખામી નથી, બાકી તે તમારામાં હોજગાય છે લગભગ.
કઈ નહીં મળે રે.
તે શું કરવાનું બેટા?
શું કરવાનું હવે એનું કઈક કરો, કામ કરે એવું ને ત્યાર પછી એને માર કતી કાઢવી પડે.
તે એક ડુંગળી બતાવું છે, તે ડુંગળી જાજે, એક ઝાડ છે એનું મૂળિયું લાવજે.
એક ઝાડ છે તેનું મૂળિયું.
હો, ડુંગળી છે, એક ડુંગળી ઉપર જાજે અને ઝાડ છે એનું મૂળિયું ઓહીન લાવજે.
હા, ઓહીન લાવવાનું.
હો, અને ઓહી અને કુસીન રસ પીવાડવાનું. અને એક બીજું કામ, 5 અડદાના દાણા અને 5 લીંબુ અને કાતીની દોરી.
હા, કાઠીની દોરી એટલે હું કેહડે બાંધવાની.
હો, હા, કેહડે બાંધવાની. અને બીજું તે છે બાકી. હા, એકવાર આ ટ્રાય મારો, કીકમ છે ને કીકમ ની.
હા હા,
એકવાર હું ટ્રાય મારે હવડે બધું કિયા લે કે ભાઈ આખો તો નવરા ની જડે હમણાં આવવાની.
હમણે હમરી જાય તો ઠેક, ત્યારે બીજી દવા કરું ફેર એમ.
બીજી હું દવા કરે?
બીજી થોડીક વધારે છે તે તમને જરી ખાંસી રહેવું પડે એમ.
હાફી
હસવીને રહેવું પડે.
હા,
એ તો કંઈક થઈ રહે પણ જરીક કામ કરે એવું કરી દે કે હું કામ કરી હું મરવા થઈ રહ્યો એમ, હું કામ કરી કરી હું થાકી રહ્યો.
ની આ ઈ થાય એટલે કામ કરે, ધીરે ધીરે કામ કરે, વધારે નહીં કરે. બાકી ફેર કદાચ પાછું.
તે બાબા અસલ કામ કરે એવું કરે એમ, બે કે ધીરે ધીરે કામ કરે એવું નહીં ચાલે.
હા,
જરીક અસલ કામ કરે એવું કરતું એમ.
તે લાવ બેટી, હજુ એકવાર તમારો હાથ જવા દો.
જરીક અસલ ભાળન નહીં હોત કે હું વાંધો છે ને હું ને બધું.
હા હો, તું પોરી કઈ નાખની વાહણે નથી લાગી રહી ને?
વાહણે નહીં લાગી રે બાબા, હું કા વાહણે લાગી રહ્યું એકલી?
તે તને કેમ લાગે?
મને હજી હેમત કંઈક લાગે છે, ખાસ કરીને વાહણે લાગી રહે એટલે તો ખાય કૂદી કૂદીને ખાય ખાય ઠેક ખાય, વાટકે ને વાટકે, પણ કામ નહીં કરે, ગઈ કરીને મય ભરીને પડ રે એમ.
હા, હાથમાં 2-3 જણા વતાડે છે.
બે ત્રણ જણા એ ઓહે એવી દેખાઈ રહી એટલે
હા,
તિયો હમણાં મન આયા કરે, હમણો ભારી આવે તેનો તિયો જ મગજમાં બટો એમ.
હા, તિયો જ મગજમાં બટા તું તેની વાહણે લાગી રહી
અને કુંવારી હતી એનો બા તાણ વખત ઇજ્જત ખાઈ ગયેલો છે.
ત્રણ વખત.
હો, હાથમાં વતાડી રહ્યું.
હે એ આ સેજ લાગે લાંડી એટલે તો એવું કામ કરાય,
હા,
તું આમ તો બાબા કે કેમ કી રહ્યો
કામ જ નહીં કરે.
ને પોરી તારા હાથમાં વતાડી રહ્યો હોય એવું કેવું પડે કે બેટા?
હે એ આ ઓહે ત્યારે જ ને તું એનું કંઈક કરે કાઠું બધું ભૂલી જાય એવું, પછી મન કંઈક દેવાઈ હવે જાય નવરી મરી હરી જાય એમ.
હા,
તેને સારું લાવી હશે તો આજ છેલ્લી વાત.
2 કાતીની દોરી લાવજે, 2 લીંબુ લાવજે અને હાર પહેરાવીને ગળામાં બાંધ નાખજે.
હા
એ બધું હરખી રીતે થઈ જાજે, થઈ જાહે.
હા,
અને નહીં થાય ફેર પાછો આવજે.
પાછો આવી હો આવનો એક કાવો હજુ પાછો આવું અને કાથીની દોરીને આવું બધું
હો,
તે બાબો ધૂણે જ નહીં ને, ધૂણે ત્યારથી કઈક ઇન ભાર સડે કે ભારમાં કે હાથમાં આયો ને ઠોકી રહ્યો બાબો તું.
લઈ આવું કે
ની એક વાર એમ,
ગમે એમ પણ તને ભાડન કીરો કે એમને એમ થોડો કે તો
હા, એક વાર એમ બહાર લઈ ફેર કદાચ બહાર બહાર ધોવાણા હું ફેર હકીકતમાં હોય એવું થઈ જાય બધું એમ.
હા, હવડે ભાર નહીં બહાડું કે ફેરનો ભાર બહાડી ગયો.
એમ કે
હવડે નો એકવાર એમને એમ કરી ભાળો નહીં મેળ આવે તો ફેર ભાર બહાડી એમ.
હા.
અને આ બધું તારું એને ફાફા મારવાનું બંધ કર.
હું કહેતી જ નહીં જામ, ઘરમાં ને ઘરમાં જ બહેરું.
ઘરમાં ને ઘરમાં બટે બટે તેઓના વિચાર કર્યા કરે તો શું થાય?
આ કેમ કરવાનું ફેર હાવ?
હું કેમ કરવાનું? એનો કઈ કાઠો દોરો કર બાપા. હું કેમ કરું, લઈ આવો કે કેટલા વાગ્યે લઈને આવું પાછો એનો હેલી બધું સામાન?
કલાક પછી લઈને આવ.
કલાક પછી લઈને આવો
હો તમારે હું આ બટો છે, બાકી માર ઘેર જવું પડે એમ.
એમ.
હા, મારે અહીં ખેતરમાં સણાવાય મેલે
હવે તો કઈ
લેંબુ ભેવું લાવવાનું, ખોલી લાવવાનું, લેંબુ ના પાયડા ને લેંબુ ને હીગી.
બોકડા
આ લેંબુ ના પાડ્યા ને લેંબુ આખા અને કાથી ને એવું
એ આપણે દોડા ઘેર કેવડા પડે, કાતે ની દોડું રી ડગરું બાંધવા તેર કઈનું
હી ની ચાલે, ની ચાલે પોરી. બે લીંબુ, એક કાતીની દોરી ને પાંચ અડધેના દાણા.
અડધ્યા નહીં મળે, સડાશે. લઈ આવો.
આવું જ કામ કરે, ઊંધું ને ઊંધું જ કરે. આને શું કરવાનું? હા, તું આનું અસલ કર,
તે જરીક વધારે કાઢી જવું છે.
આનું તું અસલ કર ને ત્યારે બસ કંઈક દેવાઈ આવી જાય. હવે અડધ્યા ને બદલે કે સણા લાવું કે સણામાંથી હું કે વધારે નાહીને જવાની વાત કરે એમ.
કઈ નઈ, મેં વતાડ્યું હેતરું કરજે, ની પાછો હમરે તેર પાછો લઈને આવજે, ત્યારે હું ઘેર લીજીને મારી વારી વિધિ કરી, સમજ્યા?
હા હા, કઈ નહીં ત્યારે હું પાછો લઈને આવું છે.
હા હા
કઈ નહીં ત્યારે હું જાય છે તો હું લઈને આવું છે એને પાછો એ બધો સામાન ને એવું લે ચાલ.
હા હા, તે ઘરમાં ને ઘરમાં રાખજો, કદી નાહી નહીં જાય, ભાળજો હકી.
હા
અને જરીક વધારે છે મેં કર્યું એટલું કામ કરી નાખજો, પછી કદાચ નહીં હમરે ને પછી પાછા લઈને આવજો.
હો, કઈ નહીં, હું હો હવે એને હું પૂરી રાખું ને આપણા ઘરમાં લઈ જાય.
હા.
ચાલ ને બાંધ દેવા દે, બાંધ દઉં. ચાલ લીંબુ તોડ લઈ જાય.
લેંબુ તોડ લીધા
હવ તને કથી મેકું નહીં, મારે ભેગીને ભેગી રાખો.
બળવાની વાહણે લાગી મન શું કરવા હાથે હાથે રાખે, મન દોડે નથી બાંધ દે મને હોકી.
હમ એ હાથે ને હાથે તાર મારે એ દોડે બાંધીને મારે કેહડે બાંધીને ફરવી પડે. લીંબુ હતી ની બોન છાપું નહીં મળે એમ.
આજકાલના બળવા બી લાંડા હોય ને હા મન ખાતે હાથે રાખે.
હું લાંડો હોય બળવા બળવા હાસી વાત કદાચ કરી હોય નક્કી નહીં.
હા તને લેંબુ જ નહીં જડ્યા, પાયડા જ જવા પડે મને લાગે.
તું કોણ કાંથી બોલી જાતી રે જવા હારું કોણ હું લીંબુ ની જડે ને ફલાણું ઢીકણું કરી હા
એ હોય તો નહીં, આ પેલા લેંબુ લાગી રહ્યો એક હોય હાવ.
કઈ રહ્યો પુગલ નહીં ની બોહન છાપું મને દેખાય નહીં રે એમ.
અડા ડોહો બાબો કોતા ગદાડે હોકી લાંડો ભારી હો, બીજાની વાહણે લાગી રહી. એક લેંબુ જડે તે લેંબુ નો ફારસા કર દે યો સોન ખા.
અરે બે કીધું એમ, આ એક લીંબુ.
બે કાંતા લાવવાના એ અડધા લેંબુ નું કામ કે આકાનું
અરે અડધા નહીં, આના હેલવી કરવાનો હોય એમ.
એક પાયડું લઈ લે અહીંયા નહીં હોય.
પાયડું નહીં તેરે એક લીંબુ કતો જોવા જવું પડે, પણ તને એકલી મેં નહીં જમ હું કથો જોવા, તને ભેગી રાખું નહીં તું નાહી જાય ભાઈ.
હું કઈતી નહીં જામ તો લઈ આવ લેંબુ જા.
હું લીંબુ લેવા જમ કતિક વેગળી નાહી જાય ત્યારે નહીં હોત બળવા, નહીં હોત બળવા કન બહાડીને તને જમ લીંબુ લઈ આવું હું એકદમ હળી કાઢીને કતો બાકુ એકલી જ નહીં મેલું.
ચાલ એક લેંબુ ખાઈ જાય બાબાને કી એક
ચાલે ખરા દોરી મંગાડી રે કાથી
કાતે આપણે ડગરું બાંધવાનું રેક ને આ દોયડું લઈ લઈ
ડગરું બાંધવાનું નહીં, કાથી લઈ જાય રે.
એ આ વાટ લઈ જાય રે આ.
અરે તું આવું કાં કાળા કાળા કામો કરતી હિંડે આવા એમ બધા. હો ચાલ કઈ નહીં, ચાલ એવું કંઈક કરું.
બાબા બહાર હતું લઈ રહ્યો આપણે આવે તમે.
અસલ ફકરમાં આવી ગયા કેમ બાબા? ભારમાં આવી ગયા.
બહાર આવી ગયેલા.
આવો આવો આવો.
હો લે બાબા, તમે મુઈ મંગાડલું તે બધું લાયા. આમાં લીંબુ તો એક જડ્યા છે અને અડદ ની જડ્યા, તે મકીના દાણા લઈને આવ્યો.
પણ બેટા લઈને આયા એ બરોબર, કાં આટલું બધું ચાલે એમ કહું.
અત્યારે આના દોરીની જડી તે આ દોયડું લાયો.
પણ તમે દીકરા બહુ ગલત કર્યું હો.
અરે આ તૂટે નહીં એકદમ એમ, પેલું છે તે તૂટી જાય એકદમ, તેને હારું હાલે એમ.
હા, એ તમારી વાત હાચી, બાકી
હા, એટલે જોડી દોરો એકદમ તૂટે નહીં તે અસલ રે એમ.
આને થોડીક વાર મેં કહું, હું દાણા જોઈ દઉં. લાવો થોડી, તમારો હાથ લાવો.
એમ ધૂણ તો જેમ નહીં હતો એરું એમ અસલ કરી લે એમ પાર.
હા.
હું બીજો થોડો લીંબુ લેવા જવું પડે, નહીં લઈ આવું હળી ગાડી.
બીજો તે ચાલો ને, એકમાં થઈ જાહે.
થઈ જાય કે?
હવ.
હા, તે રાઈ પાણી હાણી કે તું કાં છે બાબા પીવાનું? હું
પાણી તે બાકી હું બેટા વાડી આવી રહ્યો તા વાડી તમારું કામ કર દઉં, બાકી ઘેર ઘણે સેટી છે તો હું પાણી લાવ્યો નહીં. મેં કીધું થોડીક વાર હરીને વાડી ઘેર જાવ ને.
લાગે ઘેર મન જાતા તું બળવાઈ કરતા થા, હું હળી કાઢીને પી આવું.
હવ.
અને ધ્યાન રાખજે પાછી તારી કંતીની ને નાહી પડે એમ.
હવ.
બાબા ફેર તારો વારો નીકળી જાય.
ના તાર પાણી પીવા પી આવને કાં નાહી જાય.
પાછો જરીક ઉતાવળો આવજે દીકરા હો.
હો, હવે હળી કાઢીને જો ને આવ્યો હો.
હા.
હમણાં 2 મિનિટમાં આવ્યો.
તું દીકરી આન પણીને આવી કુદાળ આવી?
પણી ના આવી.
એવું?
હો.
અન કુંવારી હતી તેમાં કેટલાક ધણી કર્યા?
તેમાં તે હતેલા બાબા, પણ હું ભૂલી ગઈ.
તે ભારી ગલત કર્યું છે આ હો.
આને ગલત કર્યું?
પણ એકને રહેતી રહેતી બે ત્રણ જણા કર્યા તે તારા બા ઇજ્જત કોણ કેટલી ખાઈ ગઈ લાગે.
એ મને ખબર નહીં હોય, તું જોતે લે બાબા, તાણ તાણ ઠેકાણે ઇજ્જત ખાઈ ગઈ એનો બા એમ કરે.
હા, એ તામાં વતાડી રહ્યું તારા હાથમાં. બાકી હાવનું કાટું કરવું છે, બાકી કોઈ ઘણી ભાઈ નથી અને કોઈ ઘણી જાય નથી.
લે આવી ગયો બાબા.
આવી ગયો?
હા.
હા.
તે ઈ કેમ થયું? જરીક એકદમ બંદોબસ્ત કરી ગઈ?
હા, એ થઈ જાય, હાવનું પાકું થઈ જાય રે.
થઈ જાય.
હવ.
તે કાદો ખાટકો સોટાડવો સોટાડે હતી લઈ જાય.
આ ગળે બાંધ દો.
ગળે?
હવ.
ગળે બાંધ.
ગળે ની, ઘેર જઈને બાંધું રે.
ની બાંધ દો અત્યારે, કેમ કે બધું મગજમાં આવી રહ્યું ને એટલે બધું જેમ પણ એમ બોલે. બાકી તમે ગળામાં બાંધ દો અને ઘેરમાં ને ઘેરમાં રાખજો.
ઘેરમાં.
હો, અને એ રાતની 2-3 વાગે 12 વાગે બહાર નીકળે એમ.
એમ.
પેલો લેવા આવે એને જરીક, હો, જરીક ઉજાગરો લીન બે રાતીનો એલું કરજો.
લેવા આવે. કઈ નહીં, તો હું આખી આખી રાત જાગીને બહિરું છે એની સારું નહીં હોત. કાં જાય એની ભાળો ને.
પાછા ફરક પડી જાય પાછા આવજો.
હવે કઈ નહીં ત્યારે, પણ ફરક પડી જાય તો પાછા આવું એ કરવા, પણ એકદમ ફરક પડી જવો જોઈએ, કમ્પ્લીટ થઈ જવું જોઈએ.
હા, થઈ જાય થઈ જાય, ફરક પડી જાય.
હા, તો એકદમ કમ્પ્લીટ કરી નાખજે. તે કઈ નહીં બાબા, ત્યારે ચાલ ત્યારે બા, ત્યારે બાબા તારે હારું ધાર નાખવાનું તો લઈ આવની ક્યાં લઈ નહીં કરે.
હો. ની એ કામ નથી કરતો હું, એ કામ નથી કરતો. અને
અને તમો રાખો બાબા દાણા હું કાઢ્યો
હા, તે કઈ નહીં ત્યારે.
આ દાણા એના દાખલાના ગાંઠો વાળીને હાથે ને હાથે ફરવા જોઈએ.
હાથે તારે જાકલે બાંધ દે,
હો,
પોગે બાંધી ગઈ બાપ.
પોગે ની દાખલે.
જાકલે બાંધ દે.
હા,
જાકલે તે જાકલો તે છૂટી જાય તેર.
ની પાછો કોઈ બી બીજો દાખલો બદલાવાનો હોય તેની હાથે બી બાંધ દેવાના.
હા, તો એમ કરવાનું, બીજે દાખલે બદલાય તેને પાછો બદલાવી દેવાનો એમ છોડે.
હું મેં પોગે બાંધી થાય નહીં છૂટે આ કરે.
હા,
અને દીકરા 101 રૂપિયો લાગે તમારો.
101 રૂપિયો પણ હવડે તો રૂપિયા નથી લયો.
હો, કઈ વાંધો નહીં, ફેર પાછા હનરી જાવ, ફેર પાછા આવજો.
હા, ફેર આવે તેમાં કરી દે.
હો,
હવ ને એક તન નારિયેળ હતી એક આલી દી.
હા,
હવે સાલ હા ઊભી થા, તન જ્યાં ત્યાં બહિરાનો છે લાગે.
અને હાથે ને હાથે રાખજો ને રાતે જાય નહીં કતી.
હાથે ને હાથે જ એની વાહે ને વાહે.